મહાશિવરાત્રી પર્વ નિમિત્તે બજરંગ સેના દ્વારા મહેસાણા સાઈબાબા રોડ ખાતે પ્રસાદી અને ગાય માતાને ઘાસચારો ખવડાવીને મહાશિવરાત્રી પર્વની બજરંગ સેના મહેસાણા ટીમે ઉજવણી કરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશ મોદી મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર મહેસાણા યુવા પ્રમુખ રવિભાઈ માળી

પછી આપણી સમક્ષ મહેસાણા યુવા મોર્ચાના ઉપપ્રમુખ એવા ઉત્સવ યોગી પણ ઉપસ્થિત છે તો બજરંગ સેના આવા દરેક સેવાના કાર્યમાં શું શું આગળની સત્તામાં કાર્ય કરે છે બજરંગ સેના દ્વારા આજે નાસ્તાનું વિતરણ અને ગાયનું ચારાનું વિતરણ કરવામાં આવ્યું છે આગામી સમયે બજરંગ સેના આવા સેવાના કાર્યો કરતી રહેશે અને કરશે અને બજરંગ સેના આગામી સમયમાં હિન્દુત્વ માટે ધર્મ માટે રાષ્ટ્ર માટે શું આગામી કાર્યક્રમ કરશે આગામી સમયમાં બજરંગ સેના હિન્દુ ધર્મ માટે ખાડે પગલે ઉભી રહેશે અને જ્યાં હિન્દુ ધર્મની કાર્યકર્તાએ ભેગા મળીને આજે આ કાર્યક્રમ કર્યો છે પ્રસાદીનો અને ગાય માતાના ઘાસચારા વિતરણનો તો આ કાર્યક્રમ એમનો દરેક સનાતન ધર્મો માટે મહેસાણા ની અંદર લોકો જાગૃત છે અને આની અંદર આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પણ ઉપસ્થિત છે તો એ પણ આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે લોકોને વિડીયોના માધ્યમથી પ્રોત્સાહિત કરે છે કે દરેક લોકો આવા સનાતન હિન્દુત્વના કાર્યકર્તા રહો જય શ્રી રામ નમસ્કાર મિત્રો આજે મહેસાણામાં મા શિવરાત્રીના પર્વ નિમિત્તે બજરંગ સેનાએ જે ગાય માતાને ગાય ચારાનું આયોજન રાખ્યું છે તો આપણી સમક્ષ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દીપા આવેલી ઉપસ્થિત છે તો જાણીએ કે આજની એમની રૂપરેખા આજે ગાય માતાને ઘાસ ચારાનું કાર્યક્રમ કરે છે તો શું છે અમે ગાય માટે હંમેશા બજરંગ સેના અમારી મેદાનમાં ઉભી રહે છે અને આજે શિવરાત્રીનો દિવસ છે તો એના માટે અમે આ ગાય ગાયારાનું આયોજન કરેલું તો ગાય માટે મારે એટલું કહેવું છે કે ગાયના કોઈ જગ્યાએ કોઈ બીમાર કે કોઈ ખરાબ હાલતમાં તમે જુઓ તો તમે ભજન સેનાના કોન્ટેક્ટ કરો ભજન સેનાના કોન્ટેક કરો અને ગાયના એક આપણે સહાયતા છે એવી આપણે ભજન સેનાની ટીમ હંમેશા સ્થળે પરિવી રહેશે પછી આપણી સમક્ષ મહેસાણા બજરંગ સેનાના કાર્યકર્તા એવા મનીષભાઈ પણ ઉપસ્થિત છે તો તમારો બજરંગ સેના નો મુખ્ય ઉદ્દેશ શું છે કાય કાય માતા માતા માટે કે બજરંગ સેના આપણી સમક્ષ બીજા આપડા વિકીભાઈ ઠાકોર પણ ઉપસ્થિત છે તો એ પણ બજરંગ સેનાના બે સપ્તાહ આપણને જણાવશે કાય માતા વિશે તો આટલો જે કાર્યક્રમ મહેસાણા ગુજરાત ની અંદર જે આ ગાય માતા નો જે આ કાર્યક્રમ કર્યો છે મહાપર્વતી શિવજી ના નિમિત્તે તો ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલીના નેતૃત્વમાં લાલભાઈ જે મહેસાણા જિલ્લા અધ્યક્ષ છે એમના નેતૃત્વમાં અને રવિભાઈ જે યુવા મોરચાના પ્રમુખ છે મહેસાણા શહેરના એમના પણ અને એમની ટીમ સાથે આજનો જે ગાય માતાને ગાય કરવાનો સફળ કાર્યક્રમ એમનો સફળ રહ્યો અને જે ગરીબ પરિવાર છે એમને પણ જે પ્રસાદીનું વિતરણ કર્યું છે એ કાર્યક્રમ એમનો સફળ રહ્યો અને આગામી સમયમાં ભજરંગ સેના કહે છે કે ગાય માતાને આપણે રાષ્ટ્રીય માતા કરવી છે તો એના માટે મહેસાણાની અંદર દરેક કાર્યકર્તા પદાધિકારી દિનરાત મહેનત કરે છે અને ગાય માતાને આગળ વધારવા માટે અને એમને રાષ્ટ્ર માટે ઉપસ્થિત માટે કરવા માટે એમની આખી ડેમ ઘરે પગે મહેસાણા માં રાત્રે પણ ઉપસ્થિત છે જય શ્રીરામ જય શ્રીરામ